જીતુભાઈ કઈ દુનિયામાં જીવે છે તો કદાચ એમને જ ખ્યાલ, પણ ગુજરાતમાં છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. આજે બે બે જનરેશનોએ આ શાસનમાં જન્મ લીધો હશે અને 30 વર્ષના શાસન પછી આજે પણ ગુજરાતમાં બેન દીકરીઓ સલામત નથી. આજે ગુજરાતમાં સરેઆમ ગુંડાઓ રસ્તાઓ પર ખુલ્લા હથિયારો લઈ અને જાહેરમાં હત્યાઓ કરતા બનાવો રોજ આપણે જોઈએ છે. નાની નાની માસૂમ દીકરીઓ પર બળાત્કાર થતો આપણે જોયો છે. દારૂ ને ડ્રગ્સની બધી એટલી વધી છે કે ગામની ગલીથી લઈને ગાંધીનગરમાં સચિવાલય સુધી ફોન પર દારૂ ને ડ્રગ્સ મળે છે. યુવા પેઢી બરબાદ થઈ રહી છે. આખું રાજ હપ્તાખોરીમાં રાચ્યું છે. આખા રાજ્યની પોલીસ હોય કે પ્રશાસન, એનો કોઈ પણ જાતનો ડર નથી. અનેક જગ્યાએ ગુંડાઓ આજે પોલીસને પણ ઊભા રોડે ભગાડતા હોય એવા આપણે દ્રશ્યો જોયા છે. અને જૂની વાતો કરો છો, જૂની વાતોના આધારે તમારી નિષ્ફળતાઓ છુપાવવાનો પ્રયત્ન કરો છો, પણ આજે પણ કોઈને પૂછો કે શહેરા કોના નામે ઓળખાય છે, દ્વારકા કોના નામે ઓળખાય છે, ગોંડલ કોના નામે ઓળખાય છે, ગેંગવોર ક્યાં ચાલે છે, કયા લોકો ડ્રગ્સ વેચે છે, કોના નજીકના લોકો ડ્રગ્સના પેડલર છે, કેમ ખુલ્લેઆમ દારૂ મળે છે, કેમ ખુલ્લેઆમ બુટલેગરો બેફામ રીતે લોકોને હેરાન પરેશાન કરે છે, કેમ ખુલ્લેઆમ હત્યાઓ થાય છે. અને આ તો એવું રાજ છે કે સૌથી નિષ્ફળ ગૃહ રાજ્યમંત્રી જે હતા કે જેના રાજમાં સૌથી વધારે બળાત્કારો થયા, જેના રાજમાં સૌથી વધારે ડ્રગ્સ ગુજરાતમાં આવ્યું, જેના રાજમાં સૌથી વધારે ગુંડાઓ બેફામ બન્યા, એને આ રાજમાં પ્રમોશન મળે છે. એનાથી વિશેષ કંઈ ના હોઈ શકે કે આ સરકારનો પોલીસ કે પ્રશાસનનો આજે કોઈ ડર નથી રહ્યો. ગુજરાતમાં ગુંડાઓનું રાજ હોય એવી સ્થિતિનું આજે નિર્માણ છે.